જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું ભગવાન રામે રાવણ સામેના યુદ્ધમાં કરેલો આદિત્ય હૃદય સ્ત્રોત. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવા વિનંતી છે. ધન્યવાદ. આદિત્ય હૃદય સ્ત્રોત સૂર્યદેવની સ્તુતિ માટે વાલ્મીકી રામાયણના યુદ્ધકાંડમાં આપેલ છે. વાલ્મીકી રામાયણમાં અગસ્ત્ય ઋષિએ ભગવાન શ્રી રામને આદિત્ય હૃદય સ્ત્રોતથી સૂર્યની સ્તુતિ કરવાની સલાહ આપી હતી. અગસ્ત્ય મુનિની સલાહ માનીને ભગવાન શ્રી રામે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કર્યો અને રાવણનો વધ કર્યો. આદિત્ય હૃદય સ્ત્રોતનો નિયમિત પાઠ કરવાથી જીવનને આધ્યાત્મિક અને શારીરિક સ્વસ્થતાની દિશામાં લઈ જઈ શકાય છે. ચેતનામાં દિવ્યતાનો અનુભવ કરી શકાય છે. આ સ્ત્રોતમાં સૂર્યના ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. નિયમિત આ સ્ત્રોત કરવાથી સૂર્યના ગુણો આત્મસાત થઈને શક્તિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શારીરિક તંદુરસ્તીની પણ પ્રાપ્તિ થાય છે. રોગોનો નાશ થઈને સ્વસ્થ તંદુરસ્ત જીવન જીવવામાં સહાય મળે છે. માનસિક શાંતિ અને ધ્યાન અને સ્થિરતાનો અનુભવ કરી શકાય છે. તો આવો મિત્રો, શ્રવણ કરીએ આદિત્ય હૃદય સ્ત્રોત. આ સ્ત્રોત કરતી વખતે મનમાં સૂર્યનારાયણનું સ્મરણ કરતા રહેવું. અથ શ્રી આદિત્ય હૃદય સ્ત્રોત. આ પ્રકારે ન્યાસ કરીને નિમ્નલિખિત મંત્ર દ્વારા સૂર્યદેવનું ધ્યાન ધરીને નમસ્કાર કરવો જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ત્યારબાદ આદિત્ય સ્ત્રોતનો પાઠ કરવો. એક તરફ શ્રી રામચંદ્રજી યુદ્ધથી થાકેલા અને ચિંતિત યુદ્ધના મેદાનમાં ઊભા હતા. આ દરમિયાન રાવણ પણ યુદ્ધ માટે તેની સમક્ષ હાજર થયો. આ જોઈને ભગવાન અગસ્ત્ય મુનિ, જે દેવતાઓ સાથે યુદ્ધ જોવા પધાર્યા હતા, તે શ્રી રામ પાસે ગયા અને કહ્યું, દરેકના હૃદયમાં રમણ કરનારો મહાબાહુ રામ, આ શાશ્વત ગોપનીય સ્ત્રોત સાંભળો. વત્સ, આનો જપ કરવાથી તમે યુદ્ધમાં તમારા બધા શત્રુઓ પર વિજય મેળવી શકશો. આ ગોપનીય સ્ત્રોતનું નામ છે આદિત્ય હૃદય. આ સૌથી પવિત્ર અને તમામ શત્રુઓનો નાશ કરનાર છે. આના જપથી હંમેશા વિજયની પ્રાપ્તિ થાય છે. આ નિત્ય, અક્ષય અને પરમ કલ્યાણકારી સ્ત્રોત છે. સંપૂર્ણ મંગળોમાં પણ મંગળ છે. આનાથી તમામ પાપોનો નાશ થાય છે. આ ચિંતાઓ અને દુઃખો દૂર કરનાર તેમજ આયુષ્યની વૃદ્ધિ કરનાર ઉત્તમ સાધન છે. ભગવાન સૂર્ય પોતાના અનંત કિરણોથી સુશોભિત છે. તેઓ નિત્ય ઉદાર, ઉદય પામનાર, દેવો અને અસુરો દ્વારા નમસ્કૃત, વિશ્વન નામથી પ્રસિદ્ધ, પ્રભાનો વિસ્તાર કરનાર અને સંસારના સ્વામી છે. તમે તેમનું પૂજન કરો. સમુદ્યતે નમઃ દેવ સૂર્ય નમસ્કૃતાય નમઃ, વિવસ્તે નમઃ ભાસ્કરાય નમઃ, ભુવનેશ્વરાય નમઃ. આ મંત્રો દ્વારા સંપૂર્ણ દેવતાઓ તેમનું સ્વરૂપ છે. તેઓ તેજ અને પોતાના કિરણોથી જગતને સત્તા તેમજ સ્ફૂર્તિ પ્રદાન કરનાર છે.
તેઓ પોતાના કિરણો પ્રસારીને દેવો અને દાનવો સહિત સમગ્ર જગતનું પાલન કરે છે. આજ બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સ્કંદ, પ્રજાપતિ, ઇન્દ્ર, કુબેર, કાલ, યમ, ચંદ્રમા, વરુણ, પિતર, વસુ, સાધ્ય, અશ્વિની કુમાર, મરુદ, ગણ, મનુ, વાયુ, અગ્નિ, પ્રજા, પ્રાણ, ઋતુઓને પ્રગટ કરનાર તથા પ્રભાના પુંજ છે. તેમના નામ આદિત્ય, સવિતા, સૂર્ય, ખગ, પૂષા, ગભસ્તિમાન, સુવર્ણ સદસ્ય, ભાનુ, હિરણ્યરેતા, દિવાકર, હરિશ્વ, સહસ્ચાત્રી, સપ્તશતી, મરીચિમાન, તિમિરોમંથ, શંભુ, ત્વષ્ટા, માર્તંડ, અંશુમાન, હિરણ્યગર્ભ, શિશિર, તપન, અહસ્કર, રવિ, અગ્નિગર્ભ, અદિતિપુત્ર, શંખ, શિશિરનાશન, વ્યોમનાથ, તમોભેદી, ઋગ, યજુ અને સામવેદના પારગામી, ધનવૃષ્ટિ, અપા, મિત્ર, વિંધ્યવિંથપ્લગ, આતપી, મંડલી, મૃત્યુ, પિંગલ, સર્વતાપન, કવિ, વિશ્વ, મહાતેજસ્વી, રક્ત, સર્વભમદ્વ, નક્ષત્ર, ગ્રહો, તારોના સ્વામી, વિશ્વભાવન, તેજસ્વીઓમાં પણ અતિ તેજસ્વી અને દ્વાદશા છે. એ બધા નામોથી આપ સૂર્યદેવને નમસ્કાર છે. પૂર્વગીરી ઉદયાચલ તથા પશ્ચિમગીરી અસ્તચાલના સ્વરૂપમાં આપને વંદન છે. જ્યોતિર્ગણોના સ્વામી અને દીનના અધિપતિ આપને પ્રણામ છે. આપ જય સ્વરૂપ, વિજય, કલ્યાણના દાતા છો. આપના રથમાં હરિત રંગના ઘોડાઓ જોડાયેલા રહે છે. આપને વારંવાર નમસ્કાર છે. સહસ્ત્ર કિરણોથી શોભિત ભગવાન સૂર્ય, આપને વારંવાર પ્રણામ છે. આપ અદિતિના પુત્ર હોવાને કારણે આદિત્ય નામથી પ્રસિદ્ધ છો. આપને નમસ્કાર છે. ઉગ્ર, વીર અને સારંગ સૂર્યદેવને નમસ્કાર છે. કમળોને વિકસિત કરનાર પ્રચંડ તેજધારી માર્તંડને પ્રણામ છે. આપ બ્રહ્મા, શિવ અને વિષ્ણુના પણ સ્વામી છો. સૂર તમારી સંજ્ઞા છે. આ સૂર્યમંડળ તમારું તેજ છે. તમે પ્રકાશથી પરિપૂર્ણ છો. સહુને સ્વાહા કરી નાખનાર અગ્નિ તમારું જ સ્વરૂપ છે. તમે રૌદ્ર રૂપ ધારણ કરનારા છો. આપને પ્રણામ છે. તમે અજ્ઞાન અને અંધકારને નાશ કરનારા, જડતા અને શીતકના નિવારક, શત્રુનો નાશ કરનારા, તમારા સ્વરૂપ અપ્રમેય છે. તમે કૃતજ્ઞોનો નાશ કરનાર, સંપૂર્ણ જ્યોતિઓના સ્વામી અને દેવ સ્વરૂપ છો. આપને પ્રણામ છે. તમારી પ્રભા તપાવેલા સુવર્ણ સમાન છે. તમે હરિ અને વિશ્વકર્મા છો. તમે અંધકારના નાશક, પ્રકાશ સ્વરૂપ અને જગતના સાક્ષી છો. આપને નમસ્કાર છે. રઘુનંદન, આ ભગવાન સૂર્ય જ સંપૂર્ણ ભૂતોના સંહાર અને સૃષ્ટિ અને પાલન કરે છે. આ જ પોતાના કિરણોથી ગરમી પહોંચાડે છે અને વર્ષા કરાવે છે અને સર્વભૂતોમાં અંતર્યામી રૂપથી સ્થિત રહીને તેમના સૂઈ જવા પર પણ જાગતા રહે છે. આ જ અગ્નિહોત્ર તથા અગ્નિહોત્રી પુરુષોને મળનાર ફળ છે. દેવતા, યજ્ઞ અને યજ્ઞોના ફળ પણ આ જ છે.
સંપૂર્ણ લોકોમાં જેટલી ક્રિયાઓ થાય છે તે બધાનું ફળ આપવામાં આ જ પૂર્ણ સમર્થ છે. રાઘવ, વિપત્તિમાં, કષ્ટમાં, દુર્ગમ માર્ગમાં અને કોઈ ભયના અવસર પર જે કોઈ પુરુષ આ સૂર્યદેવનું કીર્તન કરે છે તેને દુઃખ ભોગવવા પડતા નથી. એટલે તમે એકાગ્રચિત્ત થઈને આ દેવાધિદેવ જગદીશ્વરની પૂજા કરો. આ આદિત્ય હૃદય 3 વખત જપ કરવાથી કોઈ પણ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરી શકે છે. મહાબાહો, તમે આ જ ક્ષણે રાવણનો વધ કરી શકશો. આમ કહીને અગસ્ત્યજી જેમ આવ્યા તે જ પ્રકારે ચાલી ગયા. તેમનો ઉપદેશ સાંભળીને મહાતેજસ્વી શ્રી રામચંદ્રજીના શોક દૂર થઈ ગયા. તેમણે પ્રસન્ન થઈને શુદ્ધ ચિત્તથી આદિત્ય હૃદય સ્ત્રોતને ધારણ કરી તેનું 3 વખત આચમન કરી શુદ્ધ થઈ ભગવાન સૂર્ય તરફ જોતા તેના 3 વાર જપ કર્યા. આનાથી તેમને ઘણો હર્ષ થયો. પછી પરમ પરાક્રમી રઘુનાથજીએ ધનુષ ઉઠાવીને રાવણ તરફ જોયું અને ઉત્સાહપૂર્વક વિજય પ્રાપ્ત કરવા આગળ વધ્યા. તેમણે પૂરો પ્રયત્ન કરીને રાવણના વધનો નિશ્ચય કર્યો. આ સમયે દેવતાઓની વચ્ચે ઊભા રહીને ભગવાન સૂર્યએ પ્રસન્ન થઈને શ્રી રામચંદ્રજી તરફ જોયું અને નિશાચર રાજ રાવણના વિનાશનો સમય નજીક જાણીને હર્ષપૂર્વક કહ્યું, રઘુનંદન, હવે જલ્દી કરો. તો મિત્રો, આ હતો આદિત્ય હૃદય સ્ત્રોતમ. આ વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો આપ લોકોને જો ગમ્યો હોય તો આપ અન્ય સગા સંબંધીને પણ મોકલજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. બોલીએ સૂર્યનારાયણ દેવની જય. જય શ્રી કૃષ્ણ.